એટલે આ ઘણો સમય થઈ ગયો ને પીવાનું કોઈ પ્લાનિંગ છે ને મારા આપણા ભાઈબંધો કોઈ ફોન કરતા નહીં. શિવરાત્રી આવે એટલે આવે ભોંગનો પ્રોગ્રામ બનાવવા તાર લાગે ફોન કરું.
અંતર મંતર જાદુ મંતર.
ફૂલસિંહ નો ફોન આવ્યો. હા, ક્યાં પ્રોગ્રામ રાખ્યો છે? એવું એમ? હો તો આવા રહ્યા એમ ને. હારું હારું, હેડો તો હાજી પ્રોગ્રામ કરા બરો. એ હા,
એ મારા રોયા જ્યાં હેડ્યો જમા.
બસ આવું રહ્યો એક કામ પટાઈને.
અલા હાટા દે મારા રોયા ચારા બોધવા લાવવાના ચારા બાને.
બસ આવું રહ્યો તરત. હો, આવું રહ્યો છું.
એ જમ હાટા દે બાજરી મારી હે વાવાની.
રાશુંગા
હા હા, આવું જ રહો, હું તૈયાર જ છું. હા હા.
અલા લાયક નહીં તો કાઢો હેડો તાર.
લે લાયો તો પાલા. આ રહ્યા. ઓહો, જો જો ઘણા લાયા. કરો કરો કરો.
ના બસ બસ બસ, ના ના બસ
લે થોડીક થોડીક. લો લો તે દે લ્યો.
બસ બસ બસ,
ઓહો, થોડીક મું લું રહી તમારે ભાઈ ભાઈ.
ના ના લ્યો લ્યો પીતા
હા,
કરો ચાલુ તાર.
એ માળી છે મુદા તમારે ભેળા બેઠા ભીધીને કોઈ દાડો નહીં પીધો.
ના તમે આમ માથા છે,
હા હા, કોઈ દાડો નહીં.
હું તો ગમે એટલી પીવું ને મને તો સડે જ નહીં.
એટલે તો મને કોઈ દાડો ના થાય. આ તો તમારે ભાઈ પીવું રહ્યો છે, હમ પણ કોઈ દાડો મને થોડી નથી યાદ હતી હો.
એમ તો લ્યો થોડીક વધારે રાખ.
ના ના, આટલી ઘણી આવી.
લે થોડીક થોડીક થોડીક.
થોડી થોડી હો, થોડી. બસ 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 બસ, તે જ થોડીક હાલે તે જ.
લે તમે લ્યો થોડીક. તમે
તો મેઠી છે. એવું છે એમ ને?
આ તો દૂધ જેવી છે, દૂધ જેવી. હું તમારે ભેગો ભેગી થોડીક લ્યો. હે
હા.
ત્યાં મારા બેટા મને બોલાવીને હારે સોના સોના પીવે હેરા. ઉભા રહે, આના બાપને ફોન કરીને આવીને બધાને ફોડાવું.
બોલ બેટા, શું વાત કરે લ્યા? અરે અરે અરે, આયો લ્યા, બાઈક ચાલુ કરી દમ, બાઈક ચાલુ કરી દે.
હે આયો રે આયો રે સાજણ.
આ મારા રોયા ઉભો કરી કો છો.
અલ્યા સદાજી, શું શું?
અલ્યા પેલો મને ઉભો કરી દમ, અલ્યા ઉભો કરી કો છો. અલ્યા પીસળાઈ છે. આય, આય, મારા રોયા પગ લ્યા, પગ જમ પગ. અલ્યા જ્યાં છે મારા રોયા.
બા ઉલ્યા રહ્યા તું.
અલ્યા હેડ હેડ હેડ.
લે શું શું એ લ્યા આ તો ડફ થઈ ગયા હાલ તો ઓલું કહેતા હતા. એટલે એ આ ચિયો આવે? એટલે આ તારો બાપ આવે રે, ધોડવાનું કરો ને મા પેલા મારશે તો.
અલ્યા એ મારા રોયા.
મારા વગર શિવરાત્રી કરતા હતા. મેં શિવરાત્રી મેં હોળી હળગાઈ.